આજ રોજ ગલાલિયાવાડ પ્રાથમિક શાળા દાહોદ ખાતે સંગાથ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અનાથ બાળકોને શૈક્ષણિક કીટનું નિઃશુલ્ક વિતરણ કર્યું. આજ રોજ ગલાલિયાવાડ પ્રાથમિક શાળા દાહોદ ખાતે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પૈકી જેમના માતા અથવા પિતા નથી, તેઓને સેવાકીય પ્રવૃત્તિઓમાં સતત કાર્યરત એવા સંગાથ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા કુલ 38 વિદ્યાર્થીઓને દફતર, નોટબુક, ચોપડાઓ, pen, pencil, compass box, biscuit તથા અન્ય શૈક્ષણિક કીટ નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. આ તબક્કે શાળા પરિવારના સદસ્યો, વિદ્યાર્થીઓના વાલીઓ, ગ્રામજનો, યુવાનો તથા શાળા પરિવાર તથા એસએમસી સભ્યો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે એક શૈક્ષણિક કીટની કુલ અંદાજિત કિંમત 500થી વધુ હતી. આ સમયે શાળામાં સંસ્થા પ્રમુખ હરેશભાઈ બિલવાડ, દાહોદ જિલ્લા પ્રમુખ ભાવસિંહભાઈ બિલવાડ, જિલ્લા મંત્રી મનોજભાઈ કટારા, સભ્ય શ્રી જવસિંહભાઈ મોહનિયા, ચુનીલાલભાઈ મુનિયા, સંજયભાઈ, અનિલભાઈ, વિશાલભાઈ, પ્રેમકુમાર, પ્રેમ બિલવાડ વગેરે મિત્રો ઉપસ્થિત રહી પોતાના વરદ હસ્તે વિદ્યાર્થી મિત્રોને શૈક્ષણિક કીટ ભેટ આપી હતી. જેમાં પત્રકાર વિભાગમાંથી મહેશભાઈ બિલવાડ પત્રકાર તથા અરવિંદ નીનામા પત્રકાર, યોગેશભાઈ ચૌહાણ પત્રકાર વગેરે એ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે સમગ્ર શાળા પરિવાર વતીથી સૌ સેવા કરનાર તમામ મિત્રોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.